ગુજરાત પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લા અધિવેશન વિસનગર ખાતે યોજાયું. મહેસાણા જિલ્લાના હોદ્દેદારો નિમાયા. ડો નરસંગભાઈ જેવા વડીલ બુદ્ધિજીવી પ્રદેશ કારોબારી નિયુક્ત થયા. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદનું મહેસાણા જિલ્લાનું બે હજાર પચીસનું મહા અધિવેશન વિસનગર ખાતે આવેલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના હોલમાં પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયાના અધ્યક્ષ સ્થાને યોજાયું હતું, જેમાં મહેસાણા જિલ્લા પ્રમુખ અર્જુનસિંહ ઠાકોર, યુનિવર્સિટીના ચેરમેન શ્રી પ્રકાશભાઈ પટેલ, સાંસદ શ્રીહરિભાઈ પટેલ તથા શ્રીમનુભાઈ ચોકસી, સામાજિક અગ્રણી સહિતના આગેવાનો અને રાજકીય પક્ષોના આગેવાનો તથા સેવાકીય સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને મહેસાણા જિલ્લા અને તાલુકાના વિવિધ હોદ્દેદારોની નિમણૂક પત્ર આપી નિમણૂક કરાઈ હતી. વિસનગર ખાતે આવેલ સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં મહેસાણા જિલ્લા પત્રકાર એકતા પરિષદનું મહાઅધિવેશન યોજાયું હતું, જેમાં સમગ્ર ગુજરાતમાંથી પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો ઉમટ્યા હતા. The Gujarat Live News, reporter Panchal Vasantbhai, Patan.
આપણે સાથે મહિલાઓને પણ અહીંયા આવકારવાના છે ત્યારે.
એટલે આ હાથ નીચો રાખો તમે બાપુ.
હા સાહેબ,
વચ્ચે સીધો હાથ ગાલ દે પગ દે પેલા હે.
સંજયભાઈ, સંજયભાઈ જાની નહીં, નહીં થાય, નહીં થાય. રમેશભાઈ, હા, રમેશભાઈ. ત્યારબાદ જયેશભાઈ ગજ્જર, આપણા પ્રદેશ IT સેલમાંથી, એમને આવકારવા માટે હું વિનંતી કરીશ આશીષભાઈ પટેલ, જયેશભાઈ ગજ્જર, આશીષભાઈ. આપણે સૌ તાળીઓથી સ્વાગત સન્માન અભિવાદન આપણે સૌ વધાવી લઈએ. ત્યારબાદ નિખિલભાઈ જોશી, નિખિલભાઈ જોશી પણ આપણા પ્રદેશ IT સેલમાંથી આપણી વચ્ચે આવ્યા છે ત્યારે એમને આવકારવા માટે હું વિનંતી કરીશ ચેતનભાઈ. આપણા જ મહેસાણા જિલ્લાના અભયસિંહ ઠાકોર આપણી વચ્ચે જો અહીંયા ઉપસ્થિત હોય તો એમને આવકારવા માટે હું વિનંતી કરીશ ચેતનભાઈને.
નીતિનભાઈ, એટલે આ વચ્ચે ના એ.